હેલો, કેમ હો બધાય? મજામાં જી હો? અટાણ જો વાગ્યા હાંજના 9:30 ને 9:30 વાગે હું કાઢું હંજવારી અને બેન અહીંયા રમે હે, ઓઢણીમાં જોવે હે કયું નહીં. મારે મોં નથી દેખાડું, નકર મને જોઈ જાય ને તો પાછી રીહે નહીં. ને આજ છે ને એનું જે દિલ સોરાણું ને તે રોવે હે, એ રમે હે ને હું કાઢું હંજવારી. ને આજ છે ને અમે ગયા તા જામનગર, એટલે કામમાં ચેક મોડું થઈ ગયું. ને આજ ગયા તા અમે તુબાને લઈને દવાખાને બતાવવા. એને ઓલા હુઈયા મરાવ્યા હતા ને તો એને ચીક તાવ આવી ગયો હતો, તો તાવ તો એને ઉતરી ગયો હતો, પણ ચીક એને ઠીક નહોતું રહેતું. તો હું કહું એક ફેરે દવાખાને બતાવી આવું ને તો ચીક તસલ્લી થઈ જાય, મનને શાંતિ થઈ જાય કે ના, કંઈ વાંધો નથી. તો એને લઈને ગયા હતા અમે દવાખાને, તો હજી મોડું થઈ ગયું. તો ડૉક્ટરે ટીપા લખી દીધા અને એનું જે છે ને નાક બંધ થઈ જતું, હાંજે હે ને રીએ નહીં, હા ન લેવાય ને તે કજિયા કર્યા કરતી, રોયા કરતી. તે દવા લઈ આવ્યા, તે નાકના ટીપા આપ્યા. આપણું નાક બંધ થઈ જાય તો આપણે આંઘા વાંઘા ઘડીકમાં થવા માંડીએ. જો રમે છે મારો દીકરો, નકર તો કજિયા જ કરતો હોય, કજિયા જ કરતો હોય. નહીં ચકુભાઈ, કજિયા કરે ને? અમાર તુબા કજિયા લીધા જાય. હા, એ ચકુભાઈ. વાતો કરતા કરતા હંજવારીએ નીકળી જાય. ને આહાના ગઈ હે બહાર રમવા. આજ તો ટ્યુશનમાં નહોતી ગઈ, દવાખાને જવાનું હતું ને તે પછી ટ્યુશનમાં ન ગઈ, નકર પછી એને લેવા કોણ જાય? એ ટ્યુશનમાં મોકલી નથી. ને રાંધવાનું હજી બાકી છે, રાંધવાનો પ્રોગ્રામની વાર છે હજી. વાર તો ને ટાણું તો થઈ ગયું, આમ તો 9:30 વાગી ગયા. તો બધું કામ ને થઈ જાય ને તો પછી હું નિરાંતે રાંધું. ને આપણા બેને ઉઠી ગયા હે એટલે રાંધવા દઈએ તો નહીં, પણ કામ કરતા જાઉં ને રાખતા જાઉં તો રંધાઈ જાય. ને આજ તો છે ને આ ઘરમાં તો રહેવાતું નતા, પાછળના રૂમમાં છે ને અહીં અમારો પંખો નીકળી ગયો. કાલે કેવું થયું ખબર? કાલે અમે ખાઈ ને ઊભા થયા, ઊભા થયા ને તો પંખામાં ખટખટ ખટખટ અવાજ આવતો હતો. તો હું મારા પપ્પાને કહું, જો હું પંખામાં હું કેવાકનો અવાજ આવે. તો અમે બે જણાએ ઉપર જોયું ને તો પંખો તેમને એમ લટકતો હતો, બોલે નહોતો અને એક એક ખૂટામાં હતો ને એક ખૂટો નીકળી ગયો હતો. તે પપ્પા કે ઝટ ઝટ પંખો બંધ કર. હું તો ઊભી થઈને માંડ માંડ બોર્ડ આવ્યો મારો તા. મને તેમ કે પંખો માથે આવ્યો. એના પપ્પા નાહાના ખાટલા માથે બેઠા હતા ને હું એક જ પંખા હેઠે બેઠી હતી. મને તેમ કે હું ત્યાં જ ગઈ. ઊભી થઈને ઝટ ઝટ ભાગીને ઝટ ઝટ પંખો બંધ કરી દીધો. પંખો પછી હે ને ઉતાર્યો ને એ પપ્પાએ જે આમાં હાથ રાખ્યો ને પંખો સીધો હાથમાં જ આવી ગયો. એ કાલ ત્યાં રહી ગયા, નકર પંખો સીધો ફટાંગ દેખીને પછડા હેઠો ગયો.
પંખો પડે તો કામ થાય? થાય કામ, હેઠે લાદી ભાંગી જાય. એક તો ભાડાના મકાનમાં રહેવું ને લાદી ભાંગવ્યું પાછી, લાદી ભાંગી જાય, બીજું કંઈ થાય નહીં. પણ તો એ સારું કે ધ્યાન પડી ગયું, અવાજ આવ્યો ને એમાં ધ્યાન ઉપર ગયું ને તે વાંધો ન આવ્યો કે પંખો બંધ કરી દીધો ને પછી પંખો હેઠો ઉતારી લીધો. તો જો પંખો ફીટ કરવાનો હે, ખાટલા હેઠે સાફ કરીને રાખી દીધો. હાંજે એના પપ્પા આવી ગયા ને તે કહેતા કે હાંજે હું આવીને તે હું ફિટ કરી દઈ. તે હાંજે પંખો ફિટ કરવાનો હે ને હું હંજવારી કાઢું ખાટલા બેઠી બેઠી. ખાટલા બેઠા બેઠા કોણ હંજવારી કાઢે? હું કાઢું. જો આજ તો આવું હાલે હે, આખો દી ધોળા ધોળીમાં જ આજ તો વયો ગયો. ને અમારે જવાનું છે પાછું પોરબંદર ઈદ કરવા, તો કંઈ જઈએ હવે, લગભગ તો બુધવારે જાઉં, પણ હવે જોઈએ કે કંઈ જઈએ. આમાં ચાર્જિંગ કે ઓછું થઈ ગયું.
કઈ વાંધો નહીં, મોબાઈલમાં તો હે. પણ ટેબલની માથે
ડબરો રાખવો પડે.
હા, એ ડબલો રાખવો પડે, ડબલો અલગ હતો એનો કાગળ. તાર કેમ માન માન ઉતરું ખુલીએ હવે વાઈસ હવે.
મોટરસાયકલ જટા લીધી. લાઈટ આવે તો એ કરાય ને, અટાણા સુધી રમીને અટા લેસન કરું.
આ બધી અહીંયા રાખજો ને મોટી ઘરમાં.
એ હુવાની એટલે મેં લઈ લીધી.
હજી લેવી જાઓ, બરાબર કાઢી લો. ખુલી ગયો. એ તો હાથેથી ફીટ કરેલા હે, પાના પકડ માર્યા જ નથી.
કાઢી સેલો ટેપ જો હે ને.
એ પેલા પેલા ફીટ કરી દે. એમાં હે ને આ ધરતી નથી ને એ કાંઈ હતી એમાં જઈ આપણો આખો બેલ્ટ વળી ગયો. અને નટ ન થઈ ગયો ને આવી ગયો. ચલો, વાંકા મરી ગયા. એમને બોલવું છે, આ ડટી નાખવાની.
લાઈટે વહી ગઈ ચક્કુભાઈ, લાઈટ વહી ગઈ તુબારાની, એ તુબાલાની લાઈટ વહી ગઈ, કઈ આવશે હવે?
બોલો તમે. હા.
આ પંખોને છેડા બંધ છે. હે? પંખોને છેડા પંખા લેવો ને આગળ. બહુ ટાઈટ થઈ ગયું હું.
તું હું તારે પંખો બંધ જોતી.
પંખો બંધ જ છે દીકરા.
બંધ જ છે.
બધું બે જામ. બે બાજુ.